Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ભિખારી એક રસ્તા ઉપર બેસી અને કટોરો રાખ્યો હતો ને એમાં ભીખ માંગતો હતો. આવતા જતા ઘણા લોકો અંદર એક એક બબે રૂપિયાના સિક્કા નાખતા જાય અને હાલતા જાય. ઘણીવાર લોકોને બહુ આશ્ચર્ય લાગે, કારણ કે આ ભિખારીને ત્રીજી પેઢી હતી એ ખૂબ પૈસાદાર હતી. પણ ઘણીવાર બધાને એમ વિચાર આવે કે ખબર નથી આ કેમ ભિખારી થઈ ગયો હશે એમ. એવામાં એક સમયે એક ભાઈ નીકળ્યા. એણે ત્યાં જોયું કે આ ભિખારી બેસીને કટોરામાં ભીખ માંગતો હતો. એટલે એ ભાઈએ તરત જ 100 100ની 10 નોટ કાઢીને ભિખારીને કીધું કે લે, હું તને 1000 રૂપિયા આપું, મારે તારો આ કટોરો જોઈએ છે. ભિખારી ગળીકમાં કટોરા સામે, ગળીકમાં એ ભાઈ સામે જોઈ રહ્યો. એને એમ થયું કે આ અમારા કટોરાના 1000 રૂપિયા આપે છે. તો પેલાને એમ થયું કે લેને ભાઈ, 2000 આપું એમ, પણ મને તારો કટોરો આપ. એટલે ભિખારી તો એકદમ ખુશ ખુશ થઈ ગયો. એને થયું કે વાહ. એણે ફટાફટ પોતાનો કટોરો ખાલી કર્યો અને 2000 રૂપિયા લઈને ભાઈને આપીને ઘર ભેગો થવા માંડ્યો, કારણ કે એને એક ડર રહેતો હતો કે ભાઈ ક્યાંક એ ભાઈ પાછા આવી અને કટોરો આપીને 2000 લઈ ન જાય. અને બીજી બાજુ જે પેલા ભાઈ હતા એ ફટાફટ ટ્રેનમાં ચડી ગયા અને થોડી થોડી વાળે જોયા કરતા હતા કે પેલો ભિખારી પાછળ તો નથી આવતો ને કટોરો લેવા એમ. એને એમ થયું કે આ ટ્રેન જલ્દી ઉપડે તો સારું. ત્યાં તો ટ્રેન ઉપડી ગઈ અને ઓલા ભાઈ શાંતિથી કટોરો જોવા બેઠા અને એને હાશ થયો કે વાહ, આજે તો મારે લાખો રૂપિયાનો માલ આ 2000માં મળી ગયો, નહીં નહીં તો આ કટોરાનું વજન 500 ગ્રામ હશે. એ ભાઈ ઝવેરી હતો અને એણે આ ભિખારી પાસે કટોરો જોયો ને એને તરત જ ખબર પડી ગઈ કે મેલો ગયેલો કટોરો છે સોનાનો. એટલે એણે 2000 રૂપિયામાં એ ભિખારી પાસેથી આ સોનાનો કટોરો લઈ લીધો. અને જે ભિખારી એમાં ભીખ માંગ્યા કરતો હતો એને અંદાજે નહોતો કે એ જેમાં ભીખ માંગે છે એ કટોરો સોનાનો છે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? ભગવાને પણ આપણને બધાને આ એક જિંદગી આપી છે, એક શરીર આપ્યું છે. એ કટોરો સોનાનો છે, પણ હવે એનો ઉપયોગ કઈ રીતે કરવો અને એનું મૂલ્ય શું સમજવું એ આપણા હાથની વાત છે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.